આજ રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગંગાધરાના બગુમરા ગામમાં સાંઈ વાટિકા સોસાયટીમાં રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસની ઉજવણી કરવામાં આવેલ હતી, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગંગાધરાના મેડિકલ ઓફિસર શ્રી ડોક્ટર પૂનમ વડવી મેડમના માર્ગદર્શન હેઠળ સાંઈ વાટિકા સોસાયટીમાં રેલીનું આયોજન તથા માઇકિંગ જેવી પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવેલ હતું. ઉપસ્થિત સ્ટાફ સુપરવાઇઝર શ્રી ધર્મેશભાઈ રાઠોડ તથા એમપીડબ્લ્યુ, એફએચડબલ્યુ, સીએચઓ અને આશા બહેનો દ્વારા રેલીમાં સૂત્રોચ્ચાર કરી જનજાગૃતિ કામગીરી કરવામાં આવી હતી. ત્યારબાદ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સુપરવાઇઝર શ્રી ધર્મેશભાઈ રાઠોડ દ્વારા ડેન્ગ્યુ રોગના લક્ષણો, સારવાર, અટકાયતી ઉપાય વિશે માહિતી આપવામાં આવેલ હતી. એમપીએસડબલ્યુ ભાઈઓ દ્વારા ગપ્પી ફિશ, મચ્છરના પોરા તથા મચ્છરદાનીનું નિદર્શન કરી ડેન્ગ્યુ રોગ અટકાયત વિશે સમજ આપવામાં આવી હતી, તેમજ જાગૃતિ માટે પગલાં લેવામાં આવ્યા હતા.